ઉપલેટામાં રાત્રિના સમયે એક દુકાનમાં અચાનક આગ લાગી. મુરલીધર અને બંસીધર કોલ્ડ્રિંક્સની દુકાનમાં આગ લાગી હતી. ઉપલેટા શહેરમાં રાત્રિના સમયે એક દુકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ઉપલેટાની મુરલીધર કી અને બંસીધર કોલ્ડ્રિંક્સની દુકાનમાં આગ લાગી હતી. જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની આ ઘટનામાં દુકાન માલિક ડેવિસ વૈદ ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમને તત્કાલિક સારવાર માટે ઉપલેટાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે તેમને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આગ અંગેની જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ફાયર બ્રાઉઝર સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ટીમે ભારે જહેમત ઉઠાવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.